અરવલ્લી જિલ્લાના મેઘરજ ગ્રામ પંચાયતની બેદરકારી ગામ સામે આવી છે. મુખ્ય માર્ગ પરથી મોડલ સ્કૂલના માર્ગ પર ઘટના બની છે. ગટરના ઢાંકણામાં ઓટો રિક્ષા ફસાયાનો વિડીયો સામે આવ્યો છે. આ રસ્તે શાળાના બાળકોને વાહનો અવરજવર કરે છે. સ્થાનિકો અને શાળાના વિદ્યાર્થીઓ ગંદકીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. અનેક વખત ગ્રામ્ય પંચાયતમાં રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. થોડા દિવસ અગાઉ પણ ગટરનું સમારકામ કરાયું હતું. સમારકામ કરવા છતાં આવી સ્થિતિ છે. સત્વરે સમસ્યા દૂર કરાય એવી સ્થાનિકો માંગ કરી છે.
મેઘરજના મેઇન રોડ પરથી મોડેલ હાઈસ્કૂલ તરફ જતા રસ્તા પર છેલ્લા કેટલાય દિવસથી ગટરનું ઢાંકણું તૂટી ગયું હોવા છતાં મેઘરજ ગ્રામ પંચાયત કોઈ પણ ધ્યાને લેતું નથી અને એના માટે ઘણી બધી રજૂઆતો પણ થઈ ચૂકી છે. શું આ સ્થળ પર કોઈ બાળક સ્કૂલ પર જતા ગટરમાં ફસાઈ જાય અને જીવ ગુમાવશે ત્યારે શું આ પ્રશાસનની આંખો ખુલશે? કેટલાય પ્રશ્નો થઈ રહ્યા છે, કેમ હજુ એ પ્રશાસન ઊંઘમાં છે? ઘણા પ્રશ્નો થઈ રહ્યા છે. હવે જોવાનું એ છે કે કેટલા દિવસ સુધી આ પરિસ્થિતિ આવી જ રીતે યથાવત રહેશે. Thank you.
Hitendra Patel, Aravalli.